બનાસકાંઠા જિલ્લાની અંદર વઢિયાર ગુજરાત ચાર કે ને એ આરમાં જીરું છે, ગુજરાત ચાર વઢિયાર. આજે મિત્રો તમને બનાસકાંઠા જિલ્લાની અંદર જે કેવા પ્રકારનો જે ગુજરાત ચાર નંબર જે વઢિયારની અંદર આવેલી જાત છે તે જીરા વિશે તમને વિડીયોની અંદર માહિતી આપવાની છે. તમે દેખી શકો છો કે જે આ જીરું જે છે તે વઢિયાર ચાર નંબર છે. અને બીજું મિત્રો એ છે કે એની અંદર હજી ફાલ છે ને પચીસ ટકા જેટલો આવેલો છે, બાકી પંચોતેર ટકા તેનો વિકાસ થયેલો છે, પંચોતેર ટકાથી ફાલ આવવાનો બાકી રહેલો છે. અને આ જીરાની અંદર ચાર પિયત આપેલો છે, પાંચમું પિયત આપવાની ગણો હવે તૈયારી જ છે. તો તમે દેખી શકો બનાસકાંઠા જિલ્લાની અંદર જીરાની જે ખેતી જે ખેડૂતો કરે છે એ કેવી સરસ મજાની થઈ રહી છે. અને જે એના જે છોડમાં છે તે પણ મજબૂત છે અને સાથે સાથે એના જે મૂળ છે એનો વિકાસ સારો છે, ફૂલનો વિકાસ સારો છે અને સાથે સાથે જે છોડનો જે ગ્રોથ છે હોવો જોઈએ તે પણ સારો છે. આ આ વખતે શિયાળાની સિઝનમાં જે હવામાન જે છે તે ઘણું બધું બદલાયેલું અને ચોક્કસ રીતે હવામાન સેટ નહોતું, છતાં પણ બનાસકાંઠા જિલ્લાની અંદર તમે જીરાનો જે પાક જુઓ, જીરાની ફસલ છે એ ટોપ લેવલ એટલે કે નંબર વન ઉપર આવેલી છે. આ તમને દેખાય છે કે હજી પંચોતેર ટકા ફાલ આવવાનો બાકી છે, હજી માત્ર ને માત્ર વિકાસમાં જ છે. અને પાંચમું પાણી આવ્યા પછી તમે તમને વળી એક દિવસ નેક્સ્ટમાં તમને વીડિયો બતાવીશું કે પાંચમું પાણી આપ્યા પછી જ્યારે આનો જે ફાલ રહે છે એ કેવી ટાઈપનો હોય છે કે એના વિશે. હાલ આ ચાર પાણીનો ફાલ.